રવિવારે મોડી રાત્રે ખાણ ખનીજ વિભાગ દ્વારા પોરબંદરના રાતડી વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કરોડોની ખનીજ ચોરી ઝડપાઈ હોવાની ચર્ચા ચાલી રહી છે, જેમાં મશીનરી સહિતનો મુદ્દામાલ કબજે કરી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે.
porbandar જિલ્લાના મિયાણીથી લઈ માધવપુર સુધી ચાલતી ગેરકાયદેસર ખાણો અંગે સમગ્ર જિલ્લો જાણે છે. તંત્રની મીઠી નજર હેઠળ આ પ્રકારની ખનીજ ચોરી થતી હોવાનું ચર્ચા પણ સાંભળવા મળે છે. અગાઉ છેક ગાંધીનગરથી એસએમસીની ટીમે પણ રાતડી ગામે પહોંચી પોરબંદરના સરકારી તંત્રનું નાક વાઢી ખનીજ ચોરી ઝડપી લીધી હતી. ત્યારે રવિવારે મોડી રાત્રે ખાણ ખનીજ વિભાગે દરોડો પાડી ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં રાતડી સહિત આસપાસના વિસ્તારોમાંથી અનેક ગેરકાયદેસર ખાણોમાં ખનીજ ચોરી ઝડપાઈ હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. જેમાં ખાણ ખનીજ વિભાગે સરકારી જમીનમાંથી 13 જેટલા કટર મશીન, 2 ટ્રેક્ટર સહિતનો મુદ્દામાલ ઝડપી લઈ મિયાણી મરીન પોલીસ ખાતે લાવવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે ખાણ ખનીજ વિભાગ અને પોલીસ વિભાગ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરશે તો કરોડોની ખનીજ ચોરી સામે આવશે તેવી પણ ચર્ચા આ વિસ્તારમાં ચાલી રહી છે. Ashok Thanki, Gujarat news, Porbandar.